નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
વાંસદા તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં આવેલ પ્રશ્નોનો હકારાત્મક નિકાલ થયો ત્યારે નવસારી જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલના પ્રમુખ સ્થાને યોજાયો. આ કાર્યક્રમમાં નવા પ્રોબેશનલ આઈપીએસ કુમારી સિમરન ભારદ્વાજ, ડીવાયએસપી એસ કે રાય, તાલુકા વિકાસ અધિકારી રાજેન્દ્રસિંહ પરમાર, મામલતદાર મહેશ રબારી, પીએસઆઈ ચાવડા, તાલુકા પંચાયત પ્રમુખ દીપ્તિબેન પટેલ તેમજ દક્ષિણ ગુજરાત વીજ કંપની, તાલુકા આરોગ્ય અધિકારી, પાણી પુરવઠા, જિલ્લા પંચાયત તેમજ તાલુકા પંચાયત અને તાલુકાની વિવિધ કચેરીઓના અધિકારીઓ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. આ સ્વાગત કાર્યક્રમમાં એસપી સુશીલ અગ્રવાલ તથા નવા પ્રોબેશનલ આઈપીએસ સિમરન ભારદ્વાજ, ડીવાયએસપી એસ કે રાય તેમજ અન્ય અધિકારીઓ સ્થળ પર જતા અરજદારોને રૂબરૂ પ્રશ્નો સાંભળી નિરાકરણ લાવતા અરજદારોમાં ખુશી જણાતી હતી. તાલુકા કક્ષાની એથ્લેટિક્સ હરીફાઈમાં પીપલખેડ હાઈસ્કૂલ ઝળકી. ત્યારે નવસારી જિલ્લા ખેલ મહાકુંભ બે હજાર ચોવીસ વાંસદા તાલુકાનું એથ્લેટિક્સ રમતનું આયોજન બિનાર હાઈસ્કૂલ ખાતે કરવામાં આવેલ હતું, જેમાં એલઆર કોન્ટ્રાક્ટર વિદ્યાલય પીપલખેડના વિદ્યાર્થીઓએ વાંસદા તાલુકા એથ્લેટિક્સ રમતમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરેલ છે. જેમાં પંદરસો મીટર દોડ પ્રથમ ભોયે જતીન સુરેશ, બરફી ફેંક પ્રથમ નિબારા અરવિંદ દસુ, લંગડી ફાળ પ્રથમ કુંવર વૈભવ, આઠસો મીટર દોડ દ્વિતીય થાપડ સોમનાથ બાપુ, ચારસો મીટર દોડ દ્વિતીય ગરેલ રામનાથ, સો મીટર દોડ દ્વિતીય ગોબાલે પ્રવીણ, ઊંચી કૂદ દ્વિતીય ભોયા ધ્રુવ, આઠસો મીટર દુમાડ પાયલ અને બસો મીટર છસો મીટર દોડમાં તૃતીય ક્રમ પ્રાપ્ત કરી ખેલાડીઓએ શાળાને સિદ્ધિ અપાવેલ છે. શાળામાં શિક્ષણની સાથે સર્વાંગી વિકાસની પ્રવૃત્તિનો આ ઉત્કૃષ્ટ નમૂનો છે. હવે ઉપરોક્ત ખેલાડીઓ જિલ્લા કક્ષાએ ભાગ લેવા માટે જશે. ખેલાડીઓના ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ ખેલાડી અને કોચ મિત્રો કલાવતીબેન, અજયભાઈ, વિશ્રામભાઈ, મંડળના ટ્રસ્ટીઓ અને આચાર્ય શૈલેષ પટેલ અને સુપરવાઇઝર અશોકભાઈ, શાળાના સ્ટાફ મિત્રોએ ખેલાડીઓના રમતના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છા આપી હતી. નવસારી જિલ્લા કક્ષાના ખેલ મહાકુંભમાં વાંસદા પોલીસ સ્ટેશનની મહિલા પોલીસ રંજનબેન કોંકણીની સિદ્ધિ. ત્યારે નવસારી જિલ્લા કક્ષાનો ખેલ મહાકુંભમાં એસઆરપી ગ્રુપ વાવ ખાતેથી વાંસદા પોલીસ સ્ટેશન નવસારી જિલ્લા ખાતે એટેચમાં ફરજ બજાવતા મહિલા પોલીસ કોન્સ્ટેબલ રંજનબેન કમલેશભાઈ કોંકણીનાઓએ ખેલ મહાકુંભમાં નવસારી જિલ્લા કક્ષાએ લાંબી કૂદમાં પ્રથમ ક્રમ, સો મીટર દોડમાં દ્વિતીય ક્રમ અને આર્ચરીમાં તૃતીય ક્રમ મેળવી નવસારી જિલ્લા પોલીસ તથા એસઆરપી ગ્રુપનું નામ રોશન કરતા વાંસદા પોલીસ ટીમ દ્વારા તેઓનું સન્માન કરવામાં આવેલ અને આગામી રાજ્ય કક્ષાના ખેલ મહાકુંભ માટે શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
ખેલ મહાકુંભની નવસારી જિલ્લા કક્ષાની એથ્લેટિકની સ્પર્ધા મદ્રેસા સ્કૂલ ખાતે ત્રેવીસ અને ચોવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ યોજાઈ હતી, જેમાં અંડર ફોર્ટીન ગર્લ્સ કેટેગરીમાં હાસાપુર ગામની પોદાર સ્કૂલમાં ભણતી વિદ્યાર્થીની ત્રિષા જયેશકુમાર પટેલ તેના સફળ પ્રયત્નથી સમગ્ર નવસારી જિલ્લામાં સો મીટર દોડમાં પ્રથમ ક્રમે અને બસો મીટર દોડમાં પણ પ્રથમ ક્રમે આવીને હાસાપુર ગામનું અને પોદાર સ્કૂલનું ગૌરવ વધાર્યું છે. ત્રિષા હવે રાજ્ય કક્ષાની સ્પર્ધામાં રમવા જશે. અત્રે ઉલ્લેખનીય છે કે ત્રિષાની નાની બહેન અદિતિ જયેશકુમાર પટેલે પણ અંડર ઇલેવન ગર્લ્સ કેટેગરીમાં જિલ્લા કક્ષાએ સો મીટર દોડમાં ભાગ લીધો હતો, જેમાં તે સમગ્ર નવસારી જિલ્લામાં ચોથે નંબરે રહી હતી. રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણીમાં શેઠાજીજીની બાલિકાની શ્રેષ્ઠ કામગીરી. ત્યારે મહિલા અને બાળ વિકાસ વિભાગ ગુજરાત રાજ્ય અંતર્ગત જિલ્લા મહિલા અને બાળ અધિકારીની નવસારીમાં રાષ્ટ્રીય બાલિકા દિવસ તેજસ્વીની જિલ્લા પંચાયતની ઉજવણી નિમિત્તે શિક્ષણ, રમતગમત, કલા, સાહિત્ય ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરેલ બાલિકાઓને મહિલા બાળ વિકાસ અધિકારીની કચેરી નવસારી દ્વારા સન્માનિત કરવામાં આવી, જેમાં નવસારી શેઠાજેજે હાઈસ્કૂલની ધોરણ દસમાં અભ્યાસ કરતી દીકરી ખુશ્બુ એન મિસ્ત્રીએ રાજ્ય કક્ષાએ નિબંધ સ્પર્ધામાં મેળવેલ સિદ્ધિ બદલ નવસારી જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાબેન, સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખના સાનિધ્યમાં તેજસ્વીની જિલ્લા પંચાયત કાર્યક્રમમાં શાળાની બાલિકા ખુશ્બુ મિસ્ત્રી શિક્ષણ સમિતિના અધ્યક્ષ બની શૈક્ષણિક જગતની સમસ્યાઓનો અને ઉકેલ અંગે ચર્ચા વિચારણા કરવાનો અવસર પ્રાપ્ત થયો હતો.
ઉજ્જવળ આવતીકાલ માટે દીકરીઓના સશક્તિકરણ રાષ્ટ્રીય દીકરી દિવસ ઉજવાયો. ત્યારે વિદ્યા પ્રારંભિક બાળ સંભાળ અને શિક્ષણ પ્રોજેક્ટ અંતર્ગત ચેતના સંસ્થા Ahmedabad, L and T public charitable trust, Anil Nayak technical training centre, Nayak charitable trust તેમજ આઈસીડીએસ વિભાગ ગણદેવી ઘટક એકમાં સહભાગિતા સંકલન સાથે ગણદેવા ગામમાં રાષ્ટ્રીય દીકરી દિવસ ચોવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અંતર્ગત દીકરી દિવસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
વિવિધ શાળાની તેજસ્વી દીકરીઓ દ્વારા એક દિવસ માટે તેજસ્વીની જિલ્લા પંચાયતનું સંચાલન કરવામાં આવ્યું. ત્યારે દેશની દીકરીઓ પોતાના અધિકારો પ્રત્યે વધુ જાગૃત થાય તે આશયથી દર વર્ષે ચોવીસ જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય બાલિકા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ગુજરાત રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આ વર્ષે જિલ્લા પંચાયતની સામાન્ય સભાની બેઠકમાં જિલ્લાની વિવિધ શાળાની બાલિકાઓ દ્વારા જિલ્લા પંચાયતની સમિતિના અધ્યક્ષ તરીકે નિમણૂક આપી તમામ સંચાલન બાલિકાઓ દ્વારા થાય એવો એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જેના અનુસંધાને નવસારી જિલ્લામાં મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અંબાબેન મહાલાના અધ્યક્ષસ્થાને તથા જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય બાલિકા દિવસ નિમિત્તે જિલ્લા પંચાયત નવસારીના સભાખંડ ખાતે તેજસ્વીની જિલ્લા પંચાયતની રચના કરી એક દિવસ માટે સંચાલનની કામગીરી બાલિકાઓ દ્વારા કરવામાં આવી હતી.
નવસારીના વેશમા ગામના ભૂરિયા ફરિયા ખાતે બિયર માથે મૂકીને નાચતા એક યુવકનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જે માથે બિયર મૂકીને નાચી રહ્યા છે તે યુવકનું નામ અમિત મિસ્ત્રી હોવાનું જાણવા મળી રહ્યું છે. આ સાથે જલાલપુર તાલુકાની સીટ પર ભાજપના પક્ષમાંથી ચૂંટાયેલા સભ્ય મિનેશ પટેલ પણ આ વિડીયોમાં નજરે પડી રહ્યા છે. ત્રણ દિવસ જૂનો વિડીયો હોવાનું હાલમાં જાણવા મળી રહ્યું છે. સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. navsari live આ વિડીયોને કોઈપણ પ્રકારની પુષ્ટિ કરતું નથી. નવસારી જિલ્લા સીએ એસોસિએશન દ્વારા આજે એક મીટનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રસંગ પાર્ટી પ્લોટ ખાતે વિવિધ વિસ્તારના સીઓ જે સીએનો અભ્યાસ કરતા હોય તેમજ સીએ બની ચૂક્યા હોય તે તમામ લોકોને આજે એક સેમિનાર યોજાયો હતો અને જેમાં સીએ બનવા માટે તેમજ તેના માટેના જે આગળની કામગીરી કઈ રીતે કરવી તે અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
નવસારીના સિસોદરાથી ઇટાળવા આવતા માર્ગ પર પોદાર હાઈસ્કૂલની બાજુમાં બ્લેક રેબિટ કરીને બોક્સ ક્રિકેટ બનાવવામાં આવ્યું છે, જ્યાં ગતરોજ પત્રકારો વચ્ચે મેચ રમાઈ હતી, જેમાં જર્નાલિસ્ટ વોરિયર્સ, જર્નાલિસ્ટ ઇલેવન તેમજ જર્નાલિસ્ટ ફ્રેન્ડ્સ અને જર્નાલિસ્ટ હીરોઝ વચ્ચે આ મેચ રમાઈ હતી, જેમાં જર્નાલિસ્ટ વોરિયર્સ વિજેતા બની હતી. તેમજ આ મેચમાં નવસારી જિલ્લાના નાયબ પોલીસ અધિક્ષક એવા એસ કે રાય સાહેબ પણ ખાસ ઉપસ્થિત હતા. તેઓએ પણ મેચ રમી પત્રકારોને પ્રોત્સાહન વધાર્યું હતું. વાત કરીએ હવામાનની તો નવસારી જિલ્લાનું આજનું મહત્તમ તાપમાન અઠ્ઠાવીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન દસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ નોંધાયું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે સિત્તોતેર ટકા જ્યારે સાંજે પચીસ ટકા રહ્યો હતો. હવાની ગતિ બે પોઈન્ટ ચાર કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પૂર્વ તરફ રહી હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.